જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. મિત્રો, રેવન્યુ તલાટી સ્પેશિયલ પર્યાવરણ આપણે જોવાના છીએ. તો રેવન્યુ તલાટીનો જે આપણો સિલેબસ આપી દીધો છે, એ સિલેબસના અગત્યના ટોપિકના એમસીક્યુ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવાના છીએ, જે આપણી 14 તારીખ 14 સપ્ટેમ્બરની તારીખે આપણને ખૂબ ઉપયોગી સાબિત થશે. મિત્રો, રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ આપણા મોસ્ટ આઈએમપી પ્રશ્નો લોન્ચ થઈ ચૂક્યા છે. ઓકે, જેની અંદર ગુજરાતી વ્યાકરણ, વારસો, ભૂગોળ, પર્યાવરણ, બંધારણ, કરંટ અફેર્સ જેવા આવા વિવિધ વિષયોના 4000 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપેલા છે, જે પરીક્ષામાં બેઠા પૂછાશે મિત્રો. ઓકે, અગાઉની પરીક્ષાઓમાં પણ આપણે આવું મોસ્ટ આઈએમપી મટીરિયલ આપેલું છે, જેમાંથી ઘણા બધા એટલે કે ધરાઈને પ્રશ્નો બેઠા પૂછાયેલા છે, તો આમાંથી ભાઈ પૂછાશે. જો પીડીએફને જો તમે પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર એટલે કે 6352079240 આ નંબર ઉપર 99 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારાની કોઈ પણ માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે. ચાલો, આ પ્રશ્ન સ્વરૂપ તમને દેખાશે નહીં, પરંતુ હું વાંચી નાખું કે નીચેનામાંથી કયા સતત વિકાસ લક્ષ્યાંક એટલે કે SDG, okay, sustainable development goals, ભારતમાં 2030 સુધી બધા માટે પાણીની ઉપલબ્ધતા અને તેના કાયમી વ્યવસ્થાપનને લક્ષ્ય બનાવશે? તો આમાં જવાબ આવશે SDG 6. Okay, તો સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ આપણા માટે ખાસ અગત્યના છે. નીચેના પૈકી કયું એ સૌથી જૂનું રામસર સ્થળ છે? ચાલો તો મિત્રો જુઓ, ખીજડીયા અભયારણ્ય છે, થોળ તળાવ છે, વઢવાણા જળપ્લાવિત ક્ષેત્ર છે અને નળ સરોવર છે. ગુજરાતમાં ટોટલ 4 રામસર સાઇટ આવેલી છે. આ ચારે ચાર રામસર સાઇટના નામ અહીં આપેલા છે, પરંતુ આમાં સૌથી જૂનું તો સૌથી જૂનું અથવા તો સૌ પ્રથમ જાહેર થયેલ એવી ગુજરાતની રામસર સાઇટ એટલે નળ સરોવર. ઓકે, જેને વર્ષ 2012માં રામસર સાઇટ તરીકે જાહેર કરવામાં આવી હતી. નીચેના પૈકી કઈ બાબતે જળપ્લાવિત ક્ષેત્રની લાક્ષણિકતા નથી? ઓકે, જળપ્લાવિત ક્ષેત્રની લાક્ષણિકતા નીચેનામાંથી કઈ નથી? તો હાઇડ્રિક માટી તો આવશે, સેન્દ્રિય પદાર્થોનો સંચય આ પણ આવે, વાયુજીવી માટીના આ ના આવે, એટલે ઓપ્શન સી આપણો, સીમાં આપણે ટીક કરશું. નેક્સ્ટ, ટકાઉ વિકાસ ધ્યેયો એટલે કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ એ નીચેના ચાવીરૂપ ક્ષેત્રોમાં કાર્યવાહી ઉદ્દીપક કરવાનો દાવો કરે છે. તો મિત્રો એમાં જવાબ આવશે કે ભાઈ પીપલ, પ્રોસ્પેરિટી, પીસ અને પાર્ટનરશીપ, આ 5 સિદ્ધાંતો ઉપર જે છે એસડીજી ગોલ્સ કાર્ય કરે છે. તો આપણા અગત્યનું રહેશે. આપણા દેશમાં કયું મંત્રાલય મુખ્યત્વે સરોવરો અને નદીઓના જૈવ વૈવિધ્યની બાબત સાથે સંકળાયેલું છે? તો એ છે મિત્રો પર્યાવરણ, વન અને જળવાયુ, પર્યાવરણ, વન અને જળવાયુ પરિવર્તન મંત્રાલય.
ગુજરાતમાંથી મળી આવેલ એક મહત્વપૂર્ણ અશ્મિ એ ખાલી જગ્યા છે. તો એ છે સરીસૃપની પ્રજાતિ. નેક્સ્ટ, આઈયુસીએને આફ્રિકન ચિત્તાને ખાલી જગ્યામાં વર્ગીકૃત કર્યા છે. આઈયુસીએનનું પૂરું નામ પણ પૂછાય છે. Okay, International Union for Conservation of Nature. તો મિત્રો આની અંદર જે છે તે જવાબ બનશે સંવેદનશીલ. 2014માં ભારતે નગોયા રાજદ્વીપ કરારમાં જોડાવાની ઘોષણા કરી. આ નગોયા પ્રોટોકોલ નીચેના પૈકી કોની સાથે સંકળાયેલો છે? નગોયા પ્રોટોકોલ શેની સાથે સંબંધિત છે? તો જવાબ આવશે મિત્રો જૈવ વિવિધતા સાથે. માછલીઓને જીવિત રહેવા માટે લઘુત્તમ ઓગળેલું ઓક્સિજન સ્તર કેટલું છે? ચાલો, તો મિત્રો એ છે 4 મિલીગ્રામ પ્રતિ લીટર. વિષુવવૃત્તથી દૂર આવેલ સ્તરો કરતાં ઉષ્ણકટિબંધીય વિસ્તારોમાં વધુ પ્રજાતિઓ હોય છે, જેનું ખાલી જગ્યા સંભવત પરિણામ છે. તો એ છે મિત્રો વધુ તીવ્ર વાર્ષિક અળગાપણું. ઓપ્શન બી યોગ્ય બનશે. ચાલો, CITESનું સચિવાલય ખાલી જગ્યા ખાતે આવેલું છે. ચાલો, તો મિત્રો આનું સચિવાલય જીનીવા, ઓકે, સ્વિટ્ઝરલેન્ડના જીનીવા ખાતે આવેલું છે. સજીવોમાં નીચેના પૈકી કયું નવી પ્રજાતિઓની ઉત્પત્તિ લાવવા માટે સૌથી વધુ જવાબદાર છે? તો એ છે પરિવર્તન. નીચેના પૈકી કયા પ્રકારના જંગલોમાં સૌથી વધુ પ્રજાતિઓની વિવિધતા જોવા મળે છે? તો એ છે ઉષ્ણકટિબંધીય જંગલોમાં. નેક્સ્ટ, નીચેના પૈકી કયું મહત્તમ જૈવ વિવિધતા અને સ્થાનિક પ્રાણીઓ ધરાવે છે? મહત્તમ એટલે વધારે જૈવ વિવિધતા ધરાવે છે અને સ્થાનિક પ્રાણીઓ પણ ધરાવે, તો એ છે પશ્ચિમ ઘાટ અને પૂર્વીય હિમાલય. નીચેના પૈકી કયું સંયુક્ત રાષ્ટ્રનો જૈવ વિવિધતાનો દશકો છે? ઓકે, જૈવ વિવિધતા દશકો, તો એ છે 2011થી 2020, 2011થી 2020. ચાલો, કયા સંમેલનમાં ક્યોટો પ્રોટોકોલ અપનાવવામાં આવ્યો હતો? ઓકે, ક્યોટો પ્રોટોકોલ કયા સંમેલનમાં અપનાવવામાં આવ્યો હતો? તો એ છે કોપ 3માં. ઓકે, આ કોપ 3 દરમિયાન જે છે, ઓકે, કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ 3, એની દ્વારા ક્યોટો પ્રોટોકોલને અપનાવવામાં આવ્યો હતો. ચાલો, ક્યોટો પ્રોટોકોલ એ ખાલી જગ્યાને સંબંધિત આંતરરાષ્ટ્રીય સંધિ છે. શેની સાથે સંકળાયેલો છે મિત્રો આ ક્યોટો પ્રોટોકોલ? જળવાયુ પરિવર્તન સાથે. ઓકે, ખાસ અગત્યના પ્રશ્નો મિત્રો રહેવાના છે અને પીડીએફ મિત્રો ખાસ અગત્યની છે. તો પીડીએફ માટે તમે આપણે જે નંબર છે એ નંબર ઉપર 99 રૂપિયાનું પેમેન્ટ કરીને એ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ઓકે મિત્રો, આપણા નંબર છે 635205 7979240, આ નંબર ઉપર પેમેન્ટ કરવાનું રહેશે. કોઈ પણ વધારાની જાણકારી માટે આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. ચાલો, નાગોયા રાજદ્વારી શિષ્ટાચાર ખાલી જગ્યા વિશેની આંતરરાષ્ટ્રીય સમજૂતી છે. ચાલો, તો મિત્રો એ છે આનુવંશિક સંસાધનોના ઉપયોગથી ઉદ્ભવતા ઉચિત લાભોની વહેંચણી. Option A right answer. Next, ozone સ્તરની સુરક્ષા માટે નીચેના પૈકી કયું કન્વેન્શન છે? ઓઝોન સ્તરની સુરક્ષા માટેનું કન્વેન્શન, તો મિત્રો યાદ રાખજો એ છે વિયેના કન્વેન્શન. ઓકે, વિયેના. નીચેના પૈકી કોના હેઠળ વૈશ્વિક ક્લોરોફ્લોરોકાર્બન એટલે કે સીએફસીનું ઉત્પાદન અડધું કરવા સ્વીકારવામાં આવ્યું? ચાલો, તો ક્લોરોફ્લોરોકાર્બનના ઉત્પાદનને અડધું કરવા સાથે કયો પ્રોટોકોલ સંકળાયેલો છે એવો ક્વેશ્ચન પૂછ્યો છે. તો આ છે મોન્ટ્રિયલ પ્રોટોકોલ. ઓકે, આ બધી અગત્યની સંધિઓ ખાસ પરીક્ષામાં અગત્યના પ્રોટોકોલ પૂછાતા હોય છે, ટોપિકમાં પણ આપણા સિલેબસમાં આપેલા છે. ક્યોટો પ્રોટોકોલના પ્રથમ પ્રતિબદ્ધતાના સમયગાળાના લક્ષ્યાંકો ખાલી જગ્યા મુખ્ય ગ્રીનહાઉસ વાયુઓના ઉત્સર્જનનો સમાવેશ કરે છે. તો એમાં મિત્રો જવાબ આવશે 6. બ્લુ ફ્લેગ સર્ટિફિકેશન ખાલી જગ્યાને લગતું છે. તો મિત્રો એ છે ચોખા બીચ. ઓકે, ચોખી બીચને લગતું. ઓકે, આપણે ગુજરાતમાં શિવરાજપુર બીચને આ પ્રાપ્ત થયેલું છે. નીચેના પૈકી કયા સંમેલનમાં ઓઝોન અવશયન પદાર્થના નિયંત્રણ અને ઉપયોગ ઘટાડવા માટેનું છે? મિત્રો એ છે મિત્રો મોન્ટ્રિયલ પ્રોટોકોલ. ચાલો, ભારત સરકાર દ્વારા પ્રથમ વન નીતિ ક્યારે બહાર પાડવામાં આવી હતી? ઓકે, પ્રથમ વન નીતિ 1952માં. નેક્સ્ટ, લાખ એક માત્ર રાળ છે જે ખાલી જગ્યા દ્વારા સ્ત્રાવ થાય છે. તો એ છે કીટક દ્વારા. વન્યજીવ સંરક્ષણ અધિનિયમ મુજબ ઘડિયાળને નીચેના પૈકી કઈ પ્રજાતિની શ્રેણીમાં મૂકવામાં આવે છે? કે ઘડિયાળ, ઓકે, મગરનો એક પ્રકાર છે. તેમાં જવાબ આવશે ચિંતાજનક રીતે લુપ્ત પ્રાણી. ચાલો, સિમ્બા એ ખાલી જગ્યાનું નામ છે. ઓકે, સરસ મજાનો પ્રશ્ન છે. ઓકે, ખૂબ સરસ મજાનો પ્રશ્ન છે. સિમ્બા એ ખાલી જગ્યાનું નામ છે. વન અને વન્યજીવ સંરક્ષણ આપણા ટોપિકમાં આપેલું સિલેબસમાં એ છે. તો સિમ્બા એ ખાલી જગ્યાનું નામ છે, તો આ એક સોફ્ટવેરનું નામ છે. ખાલી જગ્યા એ ગુજરાતના જંગલોમાં થતી સૌથી વધુ અગ્નિ પ્રતિરોધક વૃક્ષની પ્રજાતિ છે. ચાલો, તો એ છે મિત્રો સલાઈ.
લુપ્ત થવા તરફ ધકેલાતા નોળિયાનો ગેરકાયદેસર વેપાર ખાલી જગ્યા માટે થાય છે. ઓકે, જે નોળિયું આવે છે એનો વેપાર શેના માટે થાય છે? તો એમાંથી જે છે એમાંથી વાર મેળવવા માટે એનો શિકાર થતો હોય છે. ગુજરાતમાં ચારકોલ બનાવવા માટે કયા વૃક્ષ પ્રજાતિના લાકડાનો વ્યાવસાયિક ધોરણે ઉપયોગ થાય છે? ગાંડા બાવળનો. ઓકે, ચારકોલ માટે ગાંડો બાવળ. વ્યાવસાયિક રીતે કાઢવામાં આવતો કાથો એ ખાલી જગ્યા છે. ઓકે, આ એક જૂનો પ્રશ્ન થઈ ગયો. ઓકે, જે છે કાથો શેમાંથી બનાવવામાં આવે? ખેરમાંથી કાથો બનાવવામાં આવે. ઓકે, પહેલાં આવું પૂછાતું. ઓકે, પહેલાં શું આવું પૂછાતું, હવે આવું પૂછાશે કે ભાઈ વ્યાવસાયિક રીતે જે કાઢવામાં આવતો કાથો એ શું છે? ચાલો, તો એમાં જવાબ આવશે લાકડાનો અર્ક. કયો સર્પ મનુષ્ય માટે બિનઝેરી માનવામાં આવે છે? કયો સાપ મનુષ્ય માટે બિનઝેરી માનવામાં આવે છે? ચાલો, તો જુઓ, કોબરા ઝેરી હોય, કારોતરો પણ ઝેરી હોય, ખડચિત્રો પણ ઝેરી હોય, ધામણ આ બિનઝેરી સાપ છે. નેક્સ્ટ, ચાલો, નીચે આપેલા ભારતના જીવાવરણ આરક્ષિત ક્ષેત્રો પૈકી કયું વર્લ્ડ નેટવર્ક ઓફ બાયોરિઝર્વમાં સમાવિષ્ટ નથી? ચાલો, તો આમાંથી માનસ. ઓકે, આ માનસ જે છે બાયોરિઝર્વમાં સમાવિષ્ટ નથી થતો. ઓકે, ચાલો નેક્સ્ટ, પૃથ્વી ઉપર ગંધ પારખનાર પ્રાણીઓના સંખ્યાબળ અનુસાર કયું પ્રાણી સૌથી દૂરના અંતરેથી સૌથી પ્રબળ ગંધ પારખ શક્તિ ધરાવે છે? તો એ છે રીંછ. પ્રાચીન લેખકો દ્વારા હસ્તપ્રતો લખવા માટે ભોજપત્ર વૃક્ષના કયા ભાગનો ઉપયોગ કરવામાં આવતો હતો? તો એ છે વલય છાલ. નેક્સ્ટ, ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો વિશે નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? ખોટું વિધાન પસંદ કરવાનું છે. કોના વિશે? ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો વિશે. તો વાત કરીએ આમાં તો જવાબ આવશે માટી પોષક તત્વોથી ખૂબ જ સમૃદ્ધ હોય. ના, આ વાત ખોટી છે ભાઈ. નેક્સ્ટ, ભારતમાં જોવા મળતું વાનર ખાલી જગ્યા છે. ઓકે, તો આમાંથી વાત કરીએ નીચેનામાંથી તો ભારતમાં જે વાનર જોવા મળે એનું નામ છે હુલોક ગિબન. નેક્સ્ટ, ભારતનો નીચેના પૈકી કયો વિસ્તાર મેંગ્રોવ જંગલ, નિત્ય લીલા જંગલ અને પાનખર જંગલનું મિશ્રણ ધરાવે છે? આ ત્રણેય જંગલોનું મિશ્રણ ધરાવતો વિસ્તાર કયો છે? તો એ છે આંદામાન અને નિકોબાર ટાપુઓ. ઓપ્શન ડી યોગ્ય બનશે. નીચેના પૈકી કઈ એક્સ સીટુ સંરક્ષણ પદ્ધતિનો પ્રકાર નથી? Okay, in situ, ex situ આવા સંરક્ષણના પ્રકારો હોય છે વિવિધ. તો આમાં એક્સ સીટુ સંરક્ષણમાં કોનો સમાવેશ નીચેનામાંથી નથી થતો? તો જવાબ આવશે મિત્રો રાષ્ટ્રીય ઉદ્યાનનો સમાવેશ આમાં ના થાય.
નીચેના પૈકી કોણ ભારતમાં નેશનલ બોર્ડ ઓફ વાઇલ્ડ લાઇફના અધ્યક્ષ હોય? National Board of Wild Life, આના અધ્યક્ષ કોણ હોય મિત્રો? પ્રાઇમ મિનિસ્ટર એટલે કે વડાપ્રધાન. નેક્સ્ટ, ફ્લેમિંગો સિટી ખાલી જગ્યાના સંરક્ષિત જૈવમંડળ સાથે સંકળાયેલ છે. ચાલો, તો મિત્રો જવાબ આવે છે ઉપયુક્ત પૈકી એક પણ નહીં. ભારતમાં નીચેનામાંથી રક્ષિત વિસ્તારોની કઈ શ્રેણીમાં સ્થાનિક લોકોને ખાનગી જમીનની માલિકની પરવાનગી નથી? જવાબ આવે જીવાવરણ અનામત. ભારતીય વન અધિનિયમ 1927 હેઠળ નીચેના પૈકી કયું જંગલનું ખરું વર્ગીકરણ છે? તો એમાં રક્ષિત જંગલ, અનામત જંગલો અને ગ્રામ્ય જંગલો, આ જંગલોનું ખરું જે છે વર્ગીકરણ છે. કોના અનુસાર? ભારતીય વન અધિનિયમ 1927 મુજબ. આંતરરાષ્ટ્રીય કક્ષાએ ક્રિકેટમાં વપરાતો બેટ કયા લાકડામાંથી બનાવવામાં આવે? તો એ વિલો, આ વિલોના લાકડામાંથી બનાવવામાં આવે. શું? ક્રિકેટનો બેટ. કયા વૃક્ષના રસમાંથી ટર્પેન્ટાઇન બને છે? ટર્પેન્ટાઇન શેમાંથી બને ભાઈ? એ બને ચીડમાંથી. કયા અનુચ્છેદ દેશના પર્યાવરણનું જતન અને સુધારણા કરવાની અને જંગલો અને વન્યજીવનના રક્ષણ કરવાની બાબતનો છે? ચાલો, તો મિત્રો આ છે અનુચ્છેદ 48A, અનુચ્છેદ 48A. Next, રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન પ્રાધિકરણ, ઓકે, નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટનું નેતૃત્વ ખાલી જગ્યા કરે છે. તેનું નેતૃત્વ કરવામાં આવે છે ભારતના પ્રધાનમંત્રી દ્વારા. નીચેના પૈકી કયું એ જળ પ્રદૂષણનું કારણ નથી? જળ પ્રદૂષણનું કારણ નીચેનામાંથી આપણે જોવા જઈએ તો જુઓ, ઘરેલું કચરો, જંતુનાશક શાકનાશી, ભારે ધાતુઓ, ઓગળેલો ઓક્સિજન કારણ આનું નથી, એટલે ઓપ્શન ડી યોગ્ય બનશે. હાઇડ્રોસ્ફિયર ઉપર વિકાસ પ્રવૃત્તિઓ શું અસર કરે છે? તો જવાબ આવે જળ પ્રદૂષણ. ચાલો છેલ્લો પ્રશ્ન જોઈ લઈએ. સરસ મજાનો પ્રશ્ન છે કે ભાઈ ગ્રીન મફલર ખાલી જગ્યા સાથે સંબંધિત છે. ઓકે, આ ગ્રીન મફલર કોની સાથે સંબંધિત છે? ધ્વનિના પ્રદૂષણ સાથે. તો મિત્રો આ હતા એન્વાયરમેન્ટ, પર્યાવરણને લગતા રેવન્યુ તલાટી માટે ખાસ અગત્યના પ્રશ્ન. આવી રીતે આપણે પીડીએફમાં પણ પર્યાવરણના મોસ્ટ આઈએમપી પ્રશ્ન 150 જેવા પ્રશ્ન આપેલા છે, જે પર્યાવરણ માટે કાફી છે મિત્રો. પર્યાવરણના 10 પ્રશ્ન પૂછાય તો આપણા 150 પ્રશ્નમાંથી જ હશે. હવે વિવિધ વિષયની પીડીએફના મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપેલા છે. જો તમે ખરીદવા માંગતા હો તો તમે 6352079240 આ નંબર ઉપર 99 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ફરીથી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.